વિકસિત ભારતનો અમૃતકાળ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ અગિયાર વર્ષ પૂર્ણ થતા પ્રોફેશનલ મીટ તેમજ પત્રકાર પરિષદ મોડાસાના જિલ્લા ભાજપના કમલમ કાર્યાલય ખાતે યોજાઈ. ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સેવા, સુશાસન અને ગરીબોના કલ્યાણના અગિયાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરતા નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન મોડાસાના કમલમ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ કાર્યકર્તાઓ, ભાજપના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદમાં અગિયાર વર્ષના સુશાસન સમયગાળા દરમિયાન વિવિધ યોજનાઓ થકી માહિતી અને કાર્યશૈલીથી વિવિધ માહિતી આપી હતી અને ઉજવણી કરી હતી.
સૌને નમસ્કાર. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આપણું ગુજરાતનું ગૌરવ, દેશનું ગૌરવ અને વિશ્વના નેતા તરીકે જ્યારે આજે કેન્દ્રમાં અગિયાર વર્ષ એમની સરકારને પૂર્ણ થયા છે, ત્યારે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ આ વર્ષ તરીકે જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત સૌ પત્રકારોને હું આવકારું છું. મિત્રો, ગુજરાતની અંદર સાતમી ઓક્ટોબર બે હજાર એકના રોજ મુખ્યમંત્રીથી શરૂઆત કરી અને છેવાડાના માનવીની ચિંતા કરી અંત્યોદયનો વિચાર સાથે જે રીતે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે અને અત્યારે સતત અગિયાર વર્ષ સુધી દેશના વડાપ્રધાન તરીકે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશના તમામ ક્ષેત્રોમાં વિકાસલક્ષી કાર્યો કરી રહ્યા છે, ત્યારે આજે અગિયાર વર્ષ પૂર્ણ થયાથી હું એમને અભિનંદન આપું છું અને અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ વતી પણ માનનીય પ્રધાનમંત્રીજીને અભિનંદન આપું છું. દેશમાં સૌથી લાંબો સમય વડાપ્રધાન તરીકે જવાહરલાલ નહેરુ હોય, ઇન્દિરાજી હોય, પરંતુ લોકપ્રિય વડાપ્રધાન તરીકે સતત અગિયાર વર્ષ સુધી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રહ્યા છે. અને દેશનો સર્વાંગી વિકાસ શું થાય, કેવી રીતે થાય, તો આપણે ગુજરાતના એક નાગરિક તરીકે, ગુજરાતના પત્રકાર તરીકે અને આ વિસ્તારના નાગરિક તરીકે આપણે આ વિકાસને ગુજરાતમાંથી જોયો છે, માણ્યો છે, એનો અનુભવ કરી રહ્યા છે. એ જ રીતે દેશનો સર્વાંગી વિકાસ કરવાનું કામ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે. અગાઉની સરકારો પહેલા તુષ્ટિકરણની નીતિ કરતી હતી, તુષ્ટિકરણનું રાજનીતિકરણ કરતી, કૌભાંડોથી, નીત નવા કૌભાંડોથી અગાઉની સરકારો કામ કરતી હતી. પરંતુ પ્રજાની જવાબદારી, પ્રજા જ મારી સરકાર છે અને પ્રજાનો જનાદેશ એ પોતાના મૂળ મંત્રમાં લઈને માનનીય મોદી સાહેબ પ્રજાના પ્રશ્નોને હલ કરવા માટે સતત અગિયાર વર્ષથી કેન્દ્રની અંદર વડાપ્રધાન તરીકે, પ્રધાન સેવક તરીકે કામ કરી રહ્યા છે. આજે માન્ય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં જી ટ્વેન્ટી દેશની અધ્યક્ષતા પણ ભારત કરી ચૂક્યું છે અને આ માન્ય વડાપ્રધાનના એક દુરંદેશી નિર્ણયોને કારણે, એમના નેતૃત્વને કારણે આપણને આ જી ટ્વેન્ટી દેશોનો પણ અધ્યક્ષતા કરવાનો અવસર પ્રાપ્ત થયેલો. આ સરકાર દેશ હિતમાં હંમેશા મજબૂત નિર્ણય લે છે અને સરકાર દેશના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને ભારતને વિકસિત ભારત બનાવવા માટેના સંકલ્પ સાથે આગળ વધનારી આ સરકાર છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી આ સરકાર એ હંમેશા પારદર્શક વહીવટ ને કારણે નાનામાં નાના લાભાર્થી સુધી જનધન ખાતાઓ હોય કે ખેડૂતોની સન્માન નિધિ હોય, એમના ખાતાઓમાં સીધી પારદર્શકતા રીતે સરકારની તમામ સહાયો પહોંચે છે એવો પારદર્શક વહીવટ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશની સમક્ષ લોકોને માટે નિર્ણય લઈને મૂકેલો છે. આ દેશમાં બે હજાર ચૌદ પછી નવું આશાનું કિરણ માન્ય મોદી સાહેબ, જે આપણે વર્ષોથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર ની કલમ હટાવવાની વાત હોય, ટ્રિપલ તલાક નાબૂદ કરવાની વાત હોય, પરંતુ માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં આ બંને નિર્ણયો, કે આ નિર્ણયો લેવા કઈ સહેલી વાત નહોતી, પરંતુ એમને પોતાની કામ કરવાની પદ્ધતિ અને દેશની જનતા ઉપર અતૂટ વિશ્વાસ હતો અને એને કારણે આ બંને નિર્ણય માન્ય મોદી સાહેબ લઈ શક્યા છે. અને એનો અનુભવ એ જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેર ની કલમ હટાવ્યા પછી હોય કે દેશમાં ટ્રિપલ તલાક નાબૂદ કર્યો હોય, દેશની પ્રજા એનો નિર્ણયનો અનુભવ પણ કરી રહી છે.
માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં બે હજાર ચૌદમાં દેશનું અર્થતંત્ર દસમા સ્થાને હતું, જે અત્યારે આપણે ચોથા સ્થાને આવી ગયા છે. અને આપણે વધુમાં વધુ આવનારા દિવસોની અંદર માન્ય પ્રધાનમંત્રી હમણાં કહેલું કે આપણે લોકલ ફોર વોકલનો ઉપયોગ કરીએ, સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ પણ કરીએ અને દેશમાં જે જે બનાવટો આપણે વિદેશથી લાવીએ છીએ, નવી બનાવ એ બનાવટો દેશમાં કેવી રીતે બનાવી શકાય, એ માટે શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, સ્ટાર્ટઅપના માધ્યમથી યુવાનોને રોજગારી આપવાની હોય અને દેશના યુવાનો જેમની પાસે ટેલેન્ટ છે એવા ટેલેન્ટવાળા યુવાનોને પણ એમના ટેલેન્ટનો ઉપયોગ કરીને દેશ માટે અવનવા પ્રયોગોના માધ્યમથી દેશ હિતની જે ઉત્પાદન કરી શકે એ માટેનું સરકાર યોગ્ય વાતાવરણ પણ પૂરું પાડી પાડી રહ્યું છે. એક્યાસી કરોડ કરતા પણ વધુ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ અને અન્ય યોજના હેઠળ દર મહિને પાંચ કિલો જેટલું મફત અનાજ આપવામાં આવે છે, જેને કારણે ગરીબી રેખાથી નીચે જીવતા આશરે પચીસ કરોડ જેટલા લોકો ગરીબી રેખામાંથી બહાર આવી ગયા છે. માન્ય વડાપ્રધાન સાહેબના નેતૃત્વમાં જનકલ્યાણ યોજનાઓનો સમાવેશ છે, જેમાં હર ઘર હર ઘર જલ યોજના હોય, એમાં પંદર કરોડથી વધુ ગ્રામીણ પરિવારોને આ ઘરનું ઘરે પાણી પહોંચે એની સરકારે વ્યવસ્થાની સુવિધા કરી આપી છે.